કોરોનાની બીજી લહેર સુરત માટે ઘાતક નીવડી હતી અને કોરોનાના દર્દીઓ માટે અનેક સમાજ અને સંસ્થાઓ દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે હાલમાં કોરોના સંક્રમણ કંટ્રોલમાં હોય, જેને લઈને આઇસોલેશન સેન્ટરોમાં દર્દી ન હોવાને લઈ બંધ કરાઈ રહ્યા છે. ત્યારે કાપોદ્રામાં કાર્યરત આઇસોલેશન સેન્ટર પણ બંધ કરવામાં આવ્યું હતું. સુરતમાં કોરોનાની પ્રથમ નહીં પરંતુ બીજી લહેરે કહેર વર્તાવ્યો હતો, જેને લઈને શહેરમાં હોસ્પિટલમાં બેડ ખૂટી પડ્યા હતા અને દર્દીઓ માટે અનેક સામાજિક કાર્યકરો તથા સામાજિક સંસ્થાઓએ આગળ આવી આઇસોલેશન સેન્ટરો શરૂ કર્યા હતા. જોકે હાલમાં કોરોના સંક્રમણ ઘટ્યું છે અને હોસ્પિટલમાંથી પણ સાજા થઈ મોટી સંખ્યામાં દર્દીઓ ઘરે પહોંચી રહ્યા છે, ત્યારે આઇસોલેશન સેન્ટરોમાં પણ દર્દીઓ ન હોય જેને લઈને હવે આઇસોલેશન સેન્ટરો બંધ થઈ રહ્યા છે. આપણે વાત કરવાની છે કાપોદ્રા વિસ્તારની. કાપોદ્રા ખાતે કાર્યરત સાગર આઇસોલેશન સેન્ટરમાંથી છેલ્લા દર્દી સાજા થઈ ઘરે પહોંચ્યા બાદ આઇસોલેશન સેન્ટરને આજે બંધ કરવામાં આવ્યું હતું, જ્યાં કામગીરી કરનારોનું સન્માન પણ કરવામાં આવ્યું છે.
મિલન ચૌહાણ. જી, આજરોજ અમારા સાગર આઇસોલેશન સેન્ટર ખાતે, જે આઇસોલેશન સેન્ટર સેવા સંસ્થાના સથવારે અને સૌરાષ્ટ્ર પટેલ સમાજના સહયોગથી 16/4/2021ના રોજ શરૂ કરવામાં આવ્યો હતો અને આજરોજ આ આઇસોલેશન સેન્ટરની અમે દરેક દર્દીઓને સાજા કરીને આ આઇસોલેશન સેન્ટરની પૂર્ણાહુતિ કરીએ છીએ. ત્યારે આજરોજ અમારા આઇસોલેશન સેન્ટરમાં સેવા આપતા તમામ ડૉક્ટર મિત્રોની ટીમ, કાર્યકર્તાઓની ટીમ અને તમામ આયોજકો, જે પણ સામાજિક સંસ્થાઓ, ટાઈગર ફોર્સ, શ્રી મંગલનાથ આહિર યુવક મંડળ, એસઆરડી ચેરિટેબલ ટ્રસ્ટ, કામધેનુ ધૂન સેવા સત્સંગ મંડળ, રાષ્ટ્રભૂમિ સેવા સંઘ અને દરેક નાના મોટા નામી અનામી લોકોના સહયોગથી આ આઇસોલેશન સેન્ટર ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું. અને આજે 200થી વધુ દર્દીઓને અમે અમારા આ સાગર આઇસોલેશન સેન્ટર પરથી સાજા કરી અને આજે આ આઇસોલેશન સેન્ટરની પૂર્ણાહુતિ કરી રહ્યા છીએ. ત્યારે અમારી સમગ્ર ડૉક્ટરની ટીમ તેમજ કાર્યકર્તાની ટીમ ખૂબ જ ખુશી અને ગર્વની લાગણીનો અનુભવ કરે છે કે કોરોના મહામારીએ જ્યારે વિશ્વભરમાં માજા મૂકી હતી અને ક્યાંય હોસ્પિટલોમાં જગ્યા નહોતી અને ત્યારે મહેશભાઈ સવાણીની સેવા સંસ્થાના અમારા સેનાપતિ, એમને ખૂબ સારો એવો વિચાર આવ્યો અને મહેશભાઈ સવાણીએ એમના ફાર્મ સ્થિત એક દરેક સામાજિક સંસ્થાઓની મિટિંગ બોલાવી અને આઇસોલેશન સેન્ટરો ખોલવાની જે કાંઈ હાકલ ઉપાડી અને આ હાકલને ઝીલી અને તમામ સામાજિક સંસ્થાઓ આગળ આવી અને દરેક પોતાના વિસ્તાર વાઇઝ જવાબદારી સંભાળીને આઇસોલેશન સેન્ટરો શરૂ કર્યા અને આજે દરેક આઇસોલેશન સેન્ટરો બંધ થઈ ગયા છે અને લાસ્ટમાં જે અમારું સાગર આઇસોલેશન સેન્ટરની આજે અમે પૂર્ણાહુતિ કરી રહ્યા છીએ.
मैं इस कंडीशन में आया था यहाँ। अगर मैं सिविल या किसी दूसरे हॉस्पिटल में होता तो शायद मैं आज यहाँ बैठा नहीं होता।
और मेरी कंडीशन 2 दिन के बाद और ज़्यादा ख़राब हो गई। डॉक्टर साहब यहाँ से बोले कि आप प्राइवेट में जाओ। प्राइवेट में गया, वहाँ मुझे नहीं लिया गया। फिर मैं वापस आया, मैं बोला जो भी होगा आप लोग मेरा सारवार करिए। यहाँ बहुत जो भी सेवाधारी डॉक्टर सब।
એટલે અમને એવું થયું કે ભાઈ, આ પેશન્ટ ક્રિટિકલ કન્ડિશનમાં છે, એક તો વજન પણ વધારે છે, તો અમને આપણે અહીંયા રાખવા કરતાં કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરીએ. તો એ લોકો એવું કહ્યું કે ભાઈ, અમને 8 કલાક પૂરતા અહીંયા રાખો, અમને વેન્ટિલેટરની જગ્યા મળી જશે તો અમે જતા રહીશું. અને 8 કલાક પછી એમને કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં કોન્ટેક્ટ થયો હશે અને અહીંયાથી શિફ્ટ કરવામાં આવ્યા. જ્યારે ત્યાં ગયા તો ત્યાંના ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, આને વેન્ટિલેટર જ જરૂરી છે, આના માટે કોઈ આઇસોલેશન વોર્ડ કે કોઈ ઓક્સિજન કે આઈસીયુની જરૂર નથી. એટલે ફરી વખત એ લોકોને વેન્ટિલેટરની જગ્યા ક્યાંય અવેલેબલ નહોતી, એટલે પાછા અહીંયા દાખલ કરવામાં આવ્યા. ત્યારબાદ અમે લોકોએ હોમિયોપેથિક, આયુર્વેદિક અને એલોપેથિક ત્રણે ત્રણ દવાઓના કોમ્બિનેશનથી વગર રેમડેસિવિર ઇન્જેક્શને બરાબર એમને સારા કરીને બતાવ્યા છે. એમને આના માટે અમે લોકોએ આયુર્વેદિક ઔષધિઓ દૂધમાં નાખીને પણ પીવડાવી છે અને છાતી ઉપર લેપ પણ કર્યો છે, પીઠ પર મસાજ પણ કર્યો છે તેલનો, જે અમારા અહીંયાના કાર્યકર્તા હોય એ લોકો કરી આપતા હતા મસાજ. અને રેગ્યુલર એનો ફોલોઅપ અમારે ટોટલ 11 ડૉક્ટરની ટીમ હતી. 11 11 ડૉક્ટર રોજે રોજ એમની વિઝિટ લેતા હતા. અમારે ડૉક્ટર હરેશભાઈ પટેલ છે, એ અમારા એમડી સમાન જ કહેવાય, એમનો ગાઈડન્સ પ્રમાણે અમારે એલોપેથિક સારવાર કરતા હતા. હું પોતે હોમિયોપેથિક સારવાર કરતો હતો અને સાથે સાથે ડૉક્ટર રજનીકાંત પટેલ છે, શૈલેષભાઈ ભાલાળા છે, ડૉક્ટર અશ્વિનભાઈ ગજેરા છે, એ લોકો આયુર્વેદિક પદ્ધતિ પ્રમાણે આપતા હતા. ડૉક્ટર રાહુલભાઈ સાવલિયા છે, ડૉક્ટર મહેશભાઈ ધામેલિયા છે, જિગ્નેશભાઈ વઘાસિયા છે, કથિરિયા, જિગ્નેશભાઈ કથિરિયા, આ બધા એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. મતલબમાં ત્રણે ત્રણ પથ્થીનું કોમ્બિનેશન કર્યું ને આજે અમારે પેશન્ટ આજે 32 દિવસ બાદ એ પેશન્ટ હેમખેમ તંદુરસ્ત છે, કે જેમનું ઓક્સિજન લેવલ પૂરેપૂરું એકદમ ડાઉન હતું અને આખે આખા ફેફસાની અંદર પૂરેપૂરો કોરોના ફેલાઈ ચૂક્યો હતો. આજે એકદમ તંદુરસ્ત છે. એના માટે આ ત્રણે ત્રણ પથ્થી અને તમામે તમામ સારવાર કરનાર ડૉક્ટરો અને અહીંના સ્ટાફનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
સુરતમાં કોરોનાની મહામારી વખતે અનેક લોકોએ માનવતાનો ધર્મ નિભાવી આગળ આવી આઇસોલેશન સેન્ટરો શરૂ કર્યા હતા અને ખરેખર માનવતાના દર્શન કરાવ્યા હતા, જેમાં સાગર આઇસોલેશન સેન્ટરમાંથી પણ અનેક દર્દીઓ સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.